લે લે પકડ.
有人，
ઉધા.
બાપા ઓછું ભરા ગયા.
એટલે આટલું તો ઓછું હે.
આ જેટલું
આમ ઘેર આમ આમ ખાઈ છે એટલું બધું ઉપાડી શકતું નહીં ટોકર.
મન જેવું લાગે ખબર, આ ઘર બનતા બનતા હું પટી જાય,
એટલે ના પટી ગઈ, એમાં પટી ગઈ. ઘર તો બનાવવાનું છે કે રહેવાનું નહીં?
પટી જ જવાનું, રહેવાનું
તાર રોડ પર પડી દેવાનું. અરે નેટ પાસ થયું અને
લે કાળો,
હા બાપા,
કેવું કે?
હા મજા. ચોકણ હતા આટલા દાડા આઈ?
અલે મહેમાન ગતિ ગયો તો તાર આ મહેમાન ગતિ ગયા તરત આવતું રહ્યા, બે દાડા રહેવું જ પડે ને.
એવું હતું? સાચી વાત.
તાર
એ યાર તમે ખબર નહીં પડતી, આ માલ પટી ગયો તો દુકાનમાં બધો.
તાર બંધ નાખ્યું પાઉ.
કુરકુરીઓ ખાલી લાવવાનો હતો.
એ કુરકુરા બુરકુરા બધું લાવી દઈએ હવે.
બધું પતી ગયું, ખાલી થોડું વસ્તુ બાકી રહ્યું બધું.
એટલે હું તને કેટલું બધું ભરી આલીને જો તો બધું ખાલી થઈ ગયું.
તાર જેટલી બધી ઘરા કરી આવતી હતી, તાર લાઈનો હતી.
એવું સારું સારું, એ ને હવે ભર નાખીશું.
હોવ, તમને ખબર હે પહાડ ઘર બનાવ જેણો બાનું
હું ચાલુ લે લે, એની જમીન તો આપણી હે, એના ઘર બનાવે
તે ઘર પાસ કરાવી સરપંચ જોડે ઈયોને.
સરપંચ પાસ કરાય.
હોવ,
લે ચમ આવું જમીન આપણી, આપણો ગલ્લો એટલે
મને શું ખબર ઈયોને કરાવી સરપંચ જોડે પાસ.
નાના પડાઈ દેવાય.
હા અરે યાર સરપંચ હતા મારે છે રીતના બોલાય.
મારા બાપા આવશે બોલશે કહેવાય નહીં. ચોકડ લઈ રહ્યો પાછળ
હા પહાડ. ઓહો, એટલા નહીં ઓય થઈ હેડો.
તો પછી શું?
હા ચલો બાપા જલ્દી કરો, આઈ ગયા.
લે લે બોલે.
એ કાળિયા, બારને કર, બારને કર.
એ મોનાની વાત કરે કે ભંડારી ના જેવા રાખીએ.
અલ્યા પાયમ ને પાયમ બેલ તને દાટી નાખે, તું બારને કર ને.
તાર
મોનાલ પેલા પૈસા વાળો થઈ ગયો તો ઘર બનાવું નવું ના હાટલા ઉપર આવું.
એટલે આવા તો પૈસા આલું છું.
બાપા
શું હતું કે
અને આ કયા પૂછીને ઘર બનાવી?
તાર
સરપંચે કરી આલી પાસ્ટમ
એટલે જમીન તો મારી, સરપંચ તો પાસ કરી આલે. લે
ચોય જમીન તારે લે સરપંચ કરી એમને એમ લખ્યાલ તો છે
સગળ સરપંચ, એ સરપંચ ને બોલા, આ જમીન મારી છે
ઘેરી ના
તાર
કોણ બોલાવે સરપંચ?
બોલાય ના કહેવાય. હું તો પૂન નાખું લાગજે લે પાવડો બી હાલ પાયામાં
એ ના ભાઈ ભાઈ ઉભો રે ઉભો રે.
रुको जरा।
જમીન મારી હે તો નક્કી કરો સરપંચ તું બોલાય.
તો બોલાય ના કે હું તો પૂન
હા
હું તો કોઈને બોલાવ નહીં.
નાખું, જમીન તો મારી જ છે ને. તાર ગલ્લો મારો આટલે નહીં દેખાતો તને?
તું ન્યાકે નહીં યાર કોરી માર ખાય હમણાં હાલ.
એટલે ચમ મારવાનું કઈ લે? ખબર નહીં પડતી મને,
મારે હજુ આને રાજી થઈ.
હાથ ઉપર નહીં, હાથ ઉપર નહીં, હાથ ઉપર નહીં.
મને મારવાનું કઈ.
હે લે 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 લે
તું સરપંચ ને બોલા જલ્દી.
નવાઈનો છોકરો તમારો તારો કોઈ
ભાઈ હું સરપંચ આવું.
તું ના માર લે, માર. દેખો ખાલી છોકરાનો પાવર
છોકરાને અડે નહીં યાર, પછાડે ઊંચું કરી
ઓછી દવાઈ દે હમણાં વાની.
દેખ્યો, ખાલી છોકરાનો પાવર, હજુ બાપનો પાવર તો જોયો જ નહીં.
મોટી દબા દે છે.
有人。
હેડ વાયથી આઈ જાઓ. બોલા તું સરપંચ ને બોલાવીને કાઢી જા.
તું બોલાવો, બોલા તું.
બોલાય ને કે લાવજે. લે પા, લે હું તો પા પૂન નાખું. હેડ
પૂરે ને પાય ના પૂરે ભલે હું સરપંચ બોલાવા મોકલું. તારે સરપંચ બોલ્યા ક્યાંથી?
હા,
હાલ જ આવજે ને કે તાર બાપા અબિયલ મરેલો દટાઈ ગયો છે આમાં.
જો સરપંચ કહે કે તારી જમીન નહીં તો કે પાડો ભોડું ફોડીને પટાઈ નાખે ને અમે દાટી નાખે વરાગજી.
એટલે તું તાર મારી જમીન તાર.
તો કેમ તારી જમીન હે, જમીન મારી વાળી
સાચી વાત હે, હું રમતો આટલો નેનો હું તોય આટલો રમતો આયો હું.
એ નહીં. આ ગલ્લો મને નહીં કરતી જમીન તમારી થઈ જાય.
તાણ
એટલે હું જન્મ્યો ને ત્યારે આરી માટે થઈને મોટો થયો. તાર
તમે જ હું કહું દોચમ પડી ગયા હ.
એ પડી જાય.
ને કા તારા ગલ્લા ને કરે મન મન કોમ કરવા દે.
સરપંચ ના બાજે માં ગલ્લો નામ જો પેલા સરપંચ ના બાજે.
દાદા આ બધા સરપંચ હું તો ના પાડી
તાર હું તો આટલા બેહ્યો મારી જમીન ઉપર હું ના બેહતા કોણ બે?
તાણ
તે મોય પડે મરી ગયો નો મારવો છે બાને કર.
એટલે તું પણ ક્યાં માનવ લ્યા પાડા બેહે પત્ની જમીન.
તાણ
હા બ્લોક વાગ્યો.
લે લે જપતું નતું કઈ નહીં.
વાજુ જ નહીં.
એ કાળિયા બંધ થા કે તો મફતની જમીન ઉપર ઘર બનાવ પાય ચરબી કરવી. તારો બ્લોક અપિયલ તારા જ ગોડામ દે.
કોકની જમીન ઉપર હક કરો ને આવું થાય.
એ કાઢું દૂધ આલજે,
દૂધ લેવું હોય ને ઉધાર
દૂધ આલજે.
દૂધ તે જાકે લે દૂધ લેવું હોય તો જને કાઢું આલી દેજે.
ઉધાર ઉધાર માગી યાર.
ઉધાર લેવું હોય ઉધાર તો નહીં મળે.
હા,
એટલે ઘેર મહેમાન આવ્યો યાર.
એટલે મહેમાનને તેલ પીવા મોકલ ને.
એટલે આ આબરૂ જશે મારી.
તો
આલો કે યાર,
કોના ગલ્લા ના લેવા લે કશું ઉધાર.
એટલે કાળિયા તું બંધ થજે.
તમે કેમ લડવા દે?
એટલે એક તો મફતની જમીન ઉપર ઘર બનાવો,
ખબર નહીં તમને?
ના
હા,
એક તો જમીન મારી અને ઘર બનાવો મારી જમીન ઉપર.
અરે સરકારી જમીન એની જમીન
કોને?
તમે પાસ થઈ
હા, અમારી.
તાર હું
એટલે આમાં ગલ્લો કેટલા વર્ષથી
તો તમારા ગલ્લો એમાં જમીને તમારે થઈ જાય.
આ જમીન મારી છે તાર.
ઓ
પણ દૂધ આલજે એટલે તમે લડો તમે
ગલ્લો મેલ્યો તો
દૂધ આપો.
જા કાઢી, હા જા દૂધ લેતા જજે. એ તંદો આ પૈસા તો મોકલાવા કે પેલા નોમું કેટલું બધું ચડ્યું
હા કેટલું હે?
500 રૂપિયા,
ખાસ્યું. હા તો પેલા કાળું ખબર 500 ને,
500, 500.
500 રૂપિયા.
હા 500 રૂપિયા નોમું ચડ્યું.
હા એટલે રાખ્યો ગોમ ના આવીએ.
તું ના કરે બા
હું હાલ ના નીકળું સરપંચ ના બાજે પૈસા હું તો નીકળી બા.
બારા યાર
સરપંચ કેટલા રહેતા છોકરો?
આવો બોલાવા જો
આ જલ્દી પેલા જસુભાઈ કે આવો ખેડો.
આવતી
એટલે બુમજી તમારે તો બખાડા કરવાના આવા એકણ.
એને અમે લડવા આવી ગયા હતા.
મથુરભા તો પી ગયેલા હતા. તમે એનો તો બસ બખાડા કરો છો.
હવે બહુ બોલે તો ઘરમાં ફોન લઈને કાપી જ નાખવા દીધા.
હા, હવે જેલમાં જા હમણાં કોઈ છોડાવનાર નહીં મળે, જમીને નહીં થવું હું તો વારા જ
તો સરપંચ, તમે ઘર પાસ કરી આલ્યું તો એ ના બોલી જાય.
ભલે જઈને અરે બોધા લે કાચી આપણા સરપંચ બધા આયા. ઓ
વાને શી ખબર સરપંચ ક્યાં બનાવ્યો તો મોટા હતો એને બનાવ્યો ને એને બનાવી નાખ્યો ત્યાં. અને આ આવ્યો આખો દા પેલો સરપંચ નો ચમચો એટલા અંગાત ફર ફર કરે.
તો એ ચમચો કોને કહી દેજો?
તાના તાણ
હું ચમચો
આ નાના સરપંચ કોણ બનાવે? સાય કરતા આવડે પેલા
એ તો અંગૂઠા નહીં આવડતા લ્યા.
તાણ એ હું કેમ લડો બધા?
આ સરપંચ હવે ઘર પાસ નહીં કરી આલ્યું ત્યારે માનતું નહીં કે મારી જમીન.
ઓવર ચમ હું હતું?
લે સરપંચ, મારી જમીન
એટલે મજૂરી એમને એમ તમને ગલ્લો મેલવા દીધો મેં, એટલે તમે જમીનના હકદાર થઈ ગયા.
કેવું? જમીન તો મારી જ છે ને.
નહીં, આ તો ગલ્લો તમને અમે દયા ખાઈને મેલવા દીધો એટલે તમે તો ખાલું પાસ કરવા દેતા ને.
ત્યારે તું તો જન્મ્યો નતું લે, તેમનો માં ગલ્લો
તાણ.
કોણ જમીન હતું?
તું
આ જમીન સરકારની હે, વપડો. તમને ગલ્લો મેલવા દીધો ને મેં, એટલું સારું કહેવાય. ગલ્લો ને બલ્લો કાલ ઉઠાવરાઈ દે હું.
એટલે દબાણ લાઈને ગલ્લો બલ્લો ગાડી દો આવવાનું.
તે લાવો દબણ, તમારે અડધું ઘર જતું રહ્યા દબણમાં.
ખોટું જતું રહેતું અમારે તો.
લાવો, દબણ લાવવું જ છે
અને તું તાર તમને નામ મને હેડો માં અંગત પંચાયતમાં બધા કાગળિયો બતાવવા.
એવું.
હા, જમીનના વેરા બેરા બધું બતાવું તમને, હેડો.
જા અંગત જા.
પણ મને તો ખબર પડે.
ભણ્યું નહીં.
હા, તો તમારો છોકરો તો ભણેલો હોય ને.
આઈ રહ્યો.
એટલે તારે ના પાડવાની હોય, હું ના પાડી
ઉડા એક ખાલું એમને પાસ કરી આલી, તમે કઈના ઝઘડા કરો બે જણા.
તો પૈસા ને આનો આમ દરવાજો લાવે એટલે મારે તો ગલ્લો બલ્લો બધું તો કેમ થઈને આવવાનું, તો કેમ થઈને જવાનું?
તાણ.
હા, તો એનો દરવાજો આમ રાખવાનો, આપણો હોય નહીં રાખવાનો. આ એનો દરવાજો આ બાજુ મત પડવાનો હોય.
અને આટલા
પાણી પીવું હોય તો કેવી રીતના જમવું?
એ તારા બાપાને કહેજે લીપ મેલશે તો.
ઓય,
ઓય કોઈ તારા બાપાનું હોય કે પાણી પીવાનું ભાઈ?
સરપંચ માપમાં બોલો.
વાપરો, પૈસા નહીં અમાર જોડે, અમે લીપ મેલવાના છે, વાત
હા, તો
કોઈ સરકારી જમીન
કરો.
તમને ગલ્લો મેલવા દીધો એટલે તમે બાપનો દીકરો ધણિયાપુ થઈ ગયા એમ ને?
નગર કરવા આવો.
હું કાલ ના હોય તો પોલીસને કે ફોન કરું અને બોલાવરાવું હોય કાલ.
ના ના ના, પોલીસ ને નહીં બોલાવી.
હા, તો દારૂ પી પીને ચરબી કાઢા આખા ગામમાં
ઓ આપણે નહીં બોલાવી.
હા બરોબર.
અંદર કરાવી દે એવા રાખજો. 2 વારની જેલ લાગી જાય, ખબર ને?
ના, એ તો નહીં લગાવી આપણે. પણ મારું કેવું હતું, આટલે ઘર આલી નકર તો પેલા ચરા બરામાં નાખ્યો હતો નહીં.
ઓહો પાછા. હા, પણ ચરામાં આખા ગામમાં આટલી જગ્યા જ હતી, આ એકલો બાપડો ધણી કે ચરામ જઈને લે વગરાઈને ને એનું છોકરું હ.
તાને છો હેરું બેરું કર્યો તો એને
તાન
હું કહ્યું હતું
તાણ
હા, એટલે કોઈનું સારું
અને એ એનું સાપડું બનાવી
મરી જા કરો.
વિચારતા જ નહીં, તમારું
રે આર્યો.
કે એ સાપરામાં એને ઘર બનાવી પાડા જેવો ખાઈ કઈ થયો ઈ કર, પણ કચ્છો મજૂરી જાય રહ્યો.
સારું વિચારવાનું.
પૈસા જ વધારે નહીં, આવડો મોટો છે પણ આર્યો પેલા.
તાણ
એટલે મજૂરી તો જાવું લેતા એમને એમ ઘર કરું.
આ તો બે સરકાર આલે હ, એમના ઘર તમારા પૈસા નહીં કરતા.
તાન
હા, હવે ઘર બને ત્યાં સુધી મારે કોઈ બખાડો ના જોવો, નથી તો હું પોલીસને બોલાય.
ના ના, પોલીસ ને નહીં બોલાવી.
ઓવા તો તાર કામ ચાલુ કરો તમે.
તારા કરો હરામની જગ્યા રોચી ને જેટલા બે ત્રણ મકાન ઉભો કર્યો હોય આવ રોચી એ ત્યાં ગલ્લો મેલી
તો કે હું રોકું? એ તો સરકારે કીધું
પેલા
કયા સરકારે કીધું?
કીધું હોય તો સરકારની લાવજે કાગળ ઉપર લખેલું આલજે મન.
નહીં કીધું? એ કાગળ અમારે ઘેર પડી આવજે તું જોવા.
કયા સરકારે કીધું તમને? એમ નહીં, નહીં, બરાબર.
કઈ સરકારે કીધું પણ
કઈ સરકારે કીધું તમને?
ભારત સરકારે ઓવા
ભારત સરકારે કીધું એમ ને? હા, તો આજે હું લાવું માપણી વાળો. તું તારા બધું આ ખાલાથી મોડી મની જમીન ને કરતી ગલ્લો હટાવ પર તો કરે રહો તમે.
આટલા એકલું નહીં લાવવું દબાણ, બધા ગરમ લાવવું.
હા,
બધા દબાણ હું લાય એના કરતા ચૂપચાપ
હા, બધા લાવ.
પેલા તમારે આવશે.
હે ને આ ગલ્લો હે ને તો
હા
આમાં ગલ્લો જતો, આમાં ઘર ઉપર મેલીશું ગલ્લો.
સુખ શાંતિ આ ગલ્લો હે ને તો તું તાર ગલ્લો ચલાવી દો, તમને કોઈ બીજું હેરાન નહીં કરે, બરાબર?
તાણ વધી ચરબી ચો કરવાના આવે તે જાવ ગલ્લા તો કાઢ્યા.
એવો ઘેર ગલ્લો ઉપર આમ જવું તે ઉપર કરો હેડોથી
તાણ વળી દાદાગીરી ના કરે.
તમારું પંચાયત
નો કોકને કામ કરવા જતું નહીં.
અરે નહીં, અરે સી એ કરબૂતના ગરગને પાસે ચરબી તો શીખ કની લઈ.
ઓય તું
આ તો આના તો ઘરા કઈ ગલ્લો તો.
ઓલે કાળિયા જલ્દી જા કલ્લા.
આ હું કહેતો હતો,
જ્યાણા મોટો બોલ બોલ ના કરે, નકર સરપંચ હતા ઘરનો નકા હો.
હા,
એ 50 રૂપિયા બધા બે ગયા ફટલે
એટલે કાઢિયા હેડવાળી કર નતા નોકર આગી
નોકરીએ
આ ગલ્લા જાવ ઉપર ઉપર.
એ મોટા બોલતા તને બોલવા લે તું ઈ બે
આઈજી.
ઓવે
ઓય
થોડી હથોડી નાટા જોડી પાછો બધું ચરબી કાઢી તું.
એ
સરપંચ, સરપંચ
હથોડા, હું હથોડી નાખો.
હા
નેના હું મોટો
હા, તમારાથી ને એનો ઉપર મારાથી થોડો મોટો હોય
તાણ
એ
તો પેલો ઘરા ગાઈ તો
હજુ બાર મંદિરમાં જઈને
ત્યાં કરે સરપંચ ગરમી ના કરે.
ચોપલા કરતા હોય બાપુ
ચોપલા જ કરે.
તાણ
ફોન.
લે સરપંચ, તમે ગોદાવરાવો.
ડબલ લાઈન થોડા દાડો ભરલો પછી.
પેલું હા ઢેચણ ડૂબું બાર મંદિર જાય પાવર ચેલો કરે.
હા, તમે ગોદાવરાવો.
એટલે સરપંચ, હું સરપંચ ના બધું થોડું કરવાનું હોય એમ.
હા, જો તને હાચવીને ઘેર તો જો.
હારો.
ગટુભાઈ, તમે ગોદાવરાવો ને હેડા
એમનું કૂતરો કરડે ને.
ગોદાવા આવ્યો સમાધાનમાં આવ્યો તો હું તો.
તું એ ચમચો હું સમાધાનમાં આવી.
બધું હોય તો.
લેડો ગટુ લેડો, કોઈ બખાડો ના તો મારે.
હું પેલા ચા પીને ઘેર જઈને. સારું.
હા.
રસ્તા રાખજો, કૂતરું કરડવા આવે.
તારે ટોકર તો જો.
શી કર.
પેલું પડ્યું, પેલી બાજુ લઈ આય.
દેખી કાઢો, આ આઈ ગયા તા.
તાણી.
આ તો આવી ક્યાં સરપંચ આવી ગયા. આપણી જમીન નથી, આ તો પણ બનાવવા દીધું.
હા.
હવે એને ઘર નતું કરે આપડે, નકર હું તો ના બનાવવા દઉં.
હા, હવે આટલો હોશી કરશે ભાઈ.
ના, હવે તું કહીએ ઘર બનાવશે, બાજુ ભેંસો ભેંસો બધું લાવશે, ભોગવટો કરશે જમીનનો.
સાચી વાત.
ના, પણ આપણે એનો શેઠ ભોગવટો કરે ને એવા સરપંચને બોલાવવા.
તા.
એવા સરપંચને ફટ દઈને બોલાવી દે તો આપણે ના બોલાવીએ.
હા, સરપંચ પાવ સિરિયસ થઈ ગયું તો આપણે વધારે બોલ્યા ને તો જેલમાં જવું પડત પણ.
ના, એ તો પણ હું ના બોલે ને એટલે મને ખબર પડે, ના બોલાય બધા.
હા, 100 વર્ષની જેલ થોત.
હું બે વનની થાય લે, 100 વનમાં તો આપણે ટપકી જઈએ પછી.
લે હોય નહીં 2 વર્ષ. તમારે તો થઈ ગયા નહીં 80 જેટલા.
હા હા, 80 જ થયો, 80 જેટલો થયો છે. શી સાલ હતી શી ખબર, મને જન્મ તારીખે યાદ નહીં.
એવું ભૂલકાણા તમે.
ઓહો, એ તો વાત સાચી. જય માતાજી મિત્ર, તમે મારા વીડિયો દેખી છે કે આ ગલ્લો મારો હતો અને પાછળ જેણીઓ કાઢ્યો ઘર બનાવતો હતો, એ જમીન આપણી નથી. આ તો તોય બતાવી હતી તે આ તો જમીન એના સરકારી પાસ થયું, આપણે કશું બોલ્યા નહીં. તે હારું કહેવાય તો પેલા સરપંચ આયા અને બધું વાતનો નિકાલ લાયા અને એને ઘર નતું તે ઘર હવે બનશે. તો તમે પણ આવીને જો કોઈ જગ્યાએ સરકારી જગ્યા ઉપર હક ના કરતા, નકર જો કોઈ દબાણ બબાણ આવશે, કેસ બેસ કરશે ને તો જેલ ભોગવવી પડશે.
જેલ.
તો અને આ અમારો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો અને શક્કરપારા ખાઈ આવજો અને સપ્લાય કરવાનું તો ભૂલતા જ નહીં. આવું ના આવો, સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં.
સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં.
જય માતાજી. કાઢો હવે હું પેલો કુરકુરિયા લેતા આવું અને એક બે આટલા રખડતો હોય ને તો મેલ દેજે અંદર.
હા હા. અરે ના બાપા લે.
એટલે તું તાર લેવા જ લેજે.
મારું જીજે 2 હા.